નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આપણે મળ્યા છીએ ફરી વખત એકવાર પ્રથમ પરીક્ષાના મોસ્ટ IMP પ્રશ્નો સાથે padhya vibhagના IMP, ખાસ જે padhya vibhag એટલે કે આની પહેલા આપણે જે ગદ્ય વિભાગ જોયો એની જેમ padhya vibhagમાં પણ કઈ કઈ બાબતો અગત્યની છે, કેવા કેવા પ્રકારના પ્રશ્ન આવે છે ને કયા પ્રશ્નને યાદ કરવાથી કઈ કઈ વસ્તુ ભાઈ તૈયાર થઈ શકે છે, એ ખાસ પ્રશ્નો સાથે આપણે અહીંયા મળ્યા છીએ. ધોરણ દસ મોસ્ટ IMP padhya vibhag, વીસ માર્ક મળી જશે. કેટલા માર્ક? વીસ માર્ક. તો શરૂઆત કરીએ આપણે. સૌથી પહેલી વસ્તુ જોઈએ તો અહીંયા હું તમને કહેવા માંગીશ કે ભાઈ આમાં પણ પેલો પ્રશ્ન આવે છે એ કેનો આવે છે? તો કે જોડકા જોડો. આમાં પણ તમારે અનુક્રમણિકા ખાસ યાદ કરવાની છે. આ padhya vibhagની અનુક્રમણિકા છે. તો padhya vibhag જે વૈષ્ણવ જનતો કાવ્ય છે, શીલવંત સાધુને છે, દીકરી, હું એવો ગુજરાતી, માધવને દીઠો છે ક્યાંય, શિકારીને, આ જે પાઠ પ્રથમ પરીક્ષાની અંદર આવરી લેવામાં આવેલા છે એકથી બાર પાઠની અંદર, તો એ પાઠનું સાહિત્ય પ્રકાર યાદ કરો. શું શું યાદ કરો? પેલી વસ્તુ સાહિત્ય પ્રકાર. સાહિત્ય પ્રકારની અંદર વૈષ્ણવ જનતો પદ છે, પછી ગંગા સતીનું ભજન છે, પછી દીકરી એક ગઝલ છે, ઉર્મી ગીત છે, ગીત છે, સોનેટ છે, આ બધું. બીજી વસ્તુ લેખકનું નામ, અને ત્રીજી ને અગત્યની મહત્વની વસ્તુ સંદર્ભ પુસ્તક. ખાસ આ નામ તો યાદ કરો જ ભાઈ, સંદર્ભ પુસ્તક યાદ કરજો જ, કેમ કે છેલ્લા બે વર્ષોથી જ્યારે padhya vibhagનું જોડકું આવે છે એમાં એક બાજુ તમને આપ્યા હશે કૃતિના નામ અને બીજી બાજુ આપેલું હોય છે સંદર્ભ પુસ્તકનું નામ. તો એ પુસ્તકના નામ ખાસ યાદ કરી લેવા જોઈએ, લેખકોના નામ યાદ કરવા જોઈએ અને સાહિત્ય પ્રકાર. એટલી વસ્તુ padhya vibhagના જોડકા માટે થઈ અને મહત્વની છે. ગદ્ય વિભાગમાં તો પાત્ર અને યુક્તિ આવી શકે, પાઠનું નામ અને પાત્ર આવી શકે, આ પણ અહીંયા તો માત્ર આ જે ત્રણ વસ્તુ છે એમાંથી જ, એટલે કે અનુક્રમણિકા યાદ કરેલી હશે તો ચાર માર્ક મળશે. કેટલા માર્ક? ચાર માર્ક મળશે જ. તૈયાર કરી લેવું. બીજી વસ્તુ ખાસ કે બીજો આમાં પ્રશ્ન ગદ્ય વિભાગની જેમ જ પ્રશ્ન આવે છે ખાલી જગ્યા.
તો આ ખાલી જગ્યા આવે એમાં ત્રણ ઓપ્શન છે. પેલા પાઠમાંથી જો ખાલી જગ્યા આવે તો બહુ ધ્યાન રાખજો. એક પ્રશ્ન છે ને મોટા ભાગના વિદ્યાર્થીઓ આ પ્રશ્નમાં ભૂલ કરતા હોય કે એવી ખાલી જગ્યા પૂછાય કે આવો એક માર્કનો, કેમ કે આના પછીનો પ્રશ્ન એક વાક્ય બે વસ્તુ, એક વાક્યમાં જવાબ. આ બેયનું વિષય વસ્તુ કાવ્યનું મુખ્ય કથા વસ્તુ કે મુખ્ય હાર્દ છે એને અનુરૂપ જ હોય છે. તો ખા પેલા પાઠની એક ખાલી જગ્યા હું તમને કહીશ, ખાસ પૂછવામાં કે જો પ્રશ્નમાં પૂછવામાં આવે તો ખાસ ધ્યાન રાખવું કે નરસિંહ મહેતાનું બરાબર જન્મ, નરસિંહ મહેતાની જન્મભૂમિ કઈ છે તો તળાજા આવશે, અને નરસિંહ મહેતાની કર્મભૂમિ કઈ છે તો જુનાગઢ આવશે. બેયમાં તફાવત છે, ખાસ યાદ રાખજો. કર્મભૂમિ જુનાગઢ, જન્મભૂમિ તળાજા. બીજું, વૈષ્ણવ જનતો ગીત કોના કારણે વિશ્વ પ્રખ્યાત થયું? જો આવો પ્રશ્ન આવે તો આની અંદર ક્યાંય નરસિંહ મહેતાનું નામ ન લખતા, કેમ કે મહાત્મા ગાંધીજીના કારણે એ વિશ્વ વિખ્યાત થયું અને બધાના કંઠે ગવાતું થયું છે. બીજું, ખાલી જગ્યાની અંદર શીલવંત સાધુને એ પાઠની ખાલી જગ્યાઓ છે. બધાનું બે વસ્તુ કે જે પ્રસ્તાવનાની અંદર બીજો પેરેગ્રાફ આપ્યો, પહેલા પેરેગ્રાફની અંદર લેખક પરિચય હોય છે, કવિ પરિચય હોય છે, પણ જે બીજો પેરેગ્રાફ આપેલો છે એની અંદર કાવ્યની અંદર કઈ કઈ વાતને વ્યક્ત કરવામાં આવી છે એને અનુરૂપ બધું લખાણ થયેલું હોય છે. તો આમાંથી જ ખાલી જગ્યા અને એક માર્કના જે પ્રશ્ન જવાબ છે એક વાક્યના એ હોય છે. બીજું તો કાવ્યનું કથા વસ્તુ તો છે, એમાંથી તો હોય જ છે, પણ આ બે વસ્તુ પણ અગત્યની અને મહત્વની છે, તો એને ખાસ વાંચી લેવું જોઈએ. બીજી વસ્તુ હું તમને અત્યારે કહેવા માંગીશ કે આ ખાલી જગ્યા એક વાક્યના જે પ્રશ્ન જવાબ છે ગદ્ય વિભાગ, પદ્ય વિભાગના અને જે વ્યાકરણ વિભાગ છે એના હેતુલક્ષી પ્રશ્નનો આપણે IMP પ્રશ્નોનો એક લેક્ચર લઈને આવશું. એની અંદર આ બધા પ્રશ્નોને આપણે જોવાના જ છીએ. તો અત્યારે અહીંયા ખાલી આપણે જે ત્રણ ચાર વાક્યના અને દસ બાર વાક્યના જે મુદ્દાસર પ્રશ્નો છે એના ખાસ IMP જોઈશું, કયા પાઠમાંથી કયો પ્રશ્ન આવશે અને કઈ રીતે લખવો જોઈએ. લખવા માટે સ્ક્રીનશોટ તમે લેતા રહેજો. બીજી વસ્તુ કે લખવાની પદ્ધતિની અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એના માટે આપણે લેખન વિભાગમાં મળશું. તો અત્યારે આપણે શરૂ કરીએ padhya vibhag, વિભાગ બી. પદ્ય વિભાગના ત્રણ ચાર વાક્યના IMP પ્રશ્નો સાથે. તો પહેલો વહેલો હું પ્રશ્ન કહી, સકલ તીર્થ તીર્થ તેના તનમાં રે. તીર્થ એ તળપદો શબ્દ છે ભાઈ, એમાંય આવી શકે.
તેના તનમાં રે પંક્તિનો અર્થ સમજાવો. તો કવિ વૈષ્ણવજનને સકળ તીર્થ સ્વરૂપ કહે છે, કારણ કે વૈષ્ણવજન નિર્મોહી છે, હદથી વૈરાગી તેમજ લોભ કે છળ કપટ વિનાનો હોય છે. તેને કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો છે. તેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લાગેલું છે. તેના કારણે જ એના શરીરની અંદર જ બધા જ તીર્થ સ્થાનો આવેલા છે એવું કવિ કહેવા માંગે છે. તો આ વૈષ્ણવ જનતોનો બે માર્કની અંદર આવતો ત્રણ ચાર વાક્યનો પ્રશ્ન ખાસ મહત્વનો છે. જ્યાં આમ દૂર થાવ ત્યાં સ્ક્રીનશોટ લઈ લેવો એટલે જવાબ પણ તમને મળી જાય અને પ્રશ્ન પણ કયો હતો એ યાદ રહે. કવિના મતે કોના દર્શન કરવાથી એકોતેર પેઢી તરી જાય છે? Most IMP પ્રશ્ન છે ભાઈ, બે ત્રણ વખત બોર્ડની પરીક્ષામાં પણ આ પૂછાઈ ગયેલો છે કે વૈષ્ણવ જન મોહ માયાથી પર હોય છે, જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે, જેનામાં લોભ કે છળ કપટ ન હોય, જેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય, જેનું ચિત્ત હંમેશા રામના નામના ધૂનમાં લીન હોય, એવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવ જનના દર્શન કરવાથી એકોતેર પેઢી તરી જાય છે. બે પ્રશ્નોનો જવાબ સરખો જ છે, પણ ખાસ એનું જે લખાણ કઈ રીતનું છે એ મહત્વનું છે, એ ધ્યાનમાં રાખવું જોઈએ. શીલવંત સાધુને કાવ્યની કવિયત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? જો બે કાવ્ય છે, એક વૈષ્ણવજન અને બીજું શીલવંત સાધુને. બેયની અંદર જે પુરુષની કલ્પના કરવામાં આવી છે, એટલે કે જેવી વ્યક્તિની કલ્પના કરેલી છે એ એક ધોરણે એક સમાન જ છે, થોડોક જ બંને વચ્ચે તફાવત છે. અને આ બે પાઠ ઓપ્શનલ પાઠ છે. જો એકમાંથી બે ત્રણ વાક્યનો પ્રશ્ન આવે તો બીજામાંથી મુદ્દાસર આવે છે, અને જો બીજામાંથી એક બે ત્રણ ચાર વાક્યનો પ્રશ્ન આવે તો પેલો વૈષ્ણવજન છે એમાંથી મુદ્દાસર આવે છે. એટલે આ બે કાવ્યમાંથી એક પ્રશ્ન બે ત્રણ વાક્યમાં અને એક પ્રશ્ન મુદ્દાસરમાં હશે હશે ને હશે. જો પહેલા પાઠનો મુદ્દાસરમાં હોય તો ત્રીજા પાઠનો બે ત્રણ વાક્યમાં હશે, અને પહેલા પાઠનો બે ત્રણ વાક્યમાં હોય તો ત્રીજા પાઠનો શીલવંત સાધુ પાઠનો મુદ્દાસરમાં હોય જ છે. તો આદર્શ સંતના તમામ ગુણ હોય છે, એના ચિત્તની વૃત્તિ પરમાત્મામાં લીન હોય છે. વા રામ નામમાં હતી, અહીંયા પરમાત્મામાં હતી. કાવ્યનો અર્થ એક જ છે, ગમે તેવી પરિસ્થિતિમાં પણ તેના વર્તનમાં કોઈ ફેર પડતો નથી. આવા સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે. આથી કવિયત્રી શીલવંત સાધુને વારે વારે નમવાનું કહે છે.
આગળ જોઈએ, દીકરી માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે, સો ફરક છે. એક માથે હાથ ફેરવવો અને માથે હાથ દે, આ બે ઓમ જોઈએ તો રૂઢિપ્રયોગ છે ભાઈ. તો માથે હાથ ફેરવવો મતલબ થાય ઉછેર કરવો અને હાથ દેવો મતલબ થાય સહારો બનવો. આ રૂઢિપ્રયોગથી તમે સમજી શકો છો કે પિતા જ્યારે દીકરી નાની હોય છે ત્યારે વાત્સલ્ય પૂરું પાડી, એને પ્રેમ પૂર્ણ પાડી, એનો બહુ સારી રીતે સમજદારીપૂર્વક એનો ઉછેર કરે છે અને દીકરી જ્યારે મોટી થઈ જાય ત્યારે પિતાના વૃદ્ધાવસ્થામાં એનો ટેકો એટલે કે સહારો બને છે. એ જ વસ્તુ છે આની અંદર થાય. પિતાને હાથ આપે એટલે કે સમજદારીપૂર્વક પિતાને એમના જીવનમાં પૂરક થાય, મદદ કરે. આમ દીકરી પ્રત્યે પિતાની જવાબદારી બદલામાં દીકરીની પિતા પ્રત્યેનો સમર્પણ ભાવ કાવ્યમાં વ્યક્ત થયો છે. સત્યના આયુધની કઈ વિશેષતા હતી? આ પણ ખાસ ભાઈ પ્રથમ પરીક્ષા માટે પ્રશ્ન છે. તો જે મહાત્મા ગાંધીજીએ સત્યના હથિયારનો ઉપયોગ કરીને અંગ્રેજોને ભગાડ્યા અને ભારતને સ્વતંત્રતા અપાવી, ભારત દેશને, એ મહાત્મા ગાંધીજી પાસે જે સત્યનું આયુધ હતું એની શક્તિ એવી છે કે વગર બોલીએ, વગર કોઈ પણ નુકસાન કરીએ એ લડાઈ કરી શકે છે. અને જો અહીંયા કહે છે, વિશેષતા એ છે કે ગાંધીજીએ એમનાથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા હતા અને ભારતને આ સત્યરૂપી આયુધને કારણે જ સ્વતંત્રતા મળી હતી. ખાસ બીજું એક વસ્તુ હું તમને અહીંયા જાણ કરવા માંગીશ કે તારીખ બે દસ અને ગુરુવારથી ભવિષ્યવાણી અને સૂર્યોદય, જે દિવસે તમારું પેપર હશે તે દિવસે વહેલા સવારે પાંચ વાગે સૂર્યોદયનો લેક્ચર આવશે અને એક દિવસ અગાઉ એટલે કે આગલા દિવસે રાતે નવ વાગે ભવિષ્યવાણીનો લેક્ચર આવશે. તો આ બે લેક્ચર ખાસ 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 અને ખાસ જોઈન કરવાનું ચૂકતા નહીં. કેમ કે જો આને જોઈને પેપર દેવા જશો એટલે તરત સીધું મગજમાં આવી જાય, હા વાહ, આ તો જે કાલે અને સવારે રિવિઝન કર્યું કે જે આપણે IMP જોયું એ જ પરીક્ષામાં છે. તમારા જૂના જે વિદ્યાર્થીઓ ધોરણ દસમામાં આની પહેલા હતા એને પણ આ બાબતે તમે પૂછી શકો છો કે જે વિદ્યાકુલમાં કહેવામાં આવે છે એ જ પરીક્ષામાં પૂછવામાં આવે છે, એ સિવાયની બીજી કોઈ વાત ક્યારેય પૂછવામાં આવી નથી. ને ખાસ હું તમને કહીશ, આપણો લેક્ચર છે મંગળવારે રાત્રે નવ વાગે, સાત તારીખ મંગળવાર નવ વાગે ભવિષ્યવાણી અને આઠ તારીખ બુધવાર સવારે વહેલા પાંચ વાગે સૂર્યોદય. તો આ બે લેક્ચર તો ભૂલતા જ નહીં હો.
આ જોઈ લેવો એટલે પરીક્ષામાં સીધું યાદ આવશે, વાહ વાહ સાહેબે કીધું તું ઈ જ, ચાલો લખી જ નાખો, જીકમ જીક બોલાવી જ નાખો, એવું જ સીધું મગજમાં આવવાનું છે. એટલે આનો એક સ્ક્રીનશોટ લઈ લો. ટાઈમ ટેબલ તમારા માટે અગત્યનું, મહત્વનું અને જરૂરી છે. આગળ વધીએ આપણે. બીજી વસ્તુ કે ભાઈ ક્વોલિટી મતલબ વિદ્યાકુલ, ટોપર મતલબ વિદ્યાકુલ. જો હજી સુધી તમે આપણી ત્રણ ચેનલ ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લો. એક તો Vidyakul Gujarati ચેનલ, વિદ્યાકુલ ધોરણ દસ ટોપર ચેનલ, Vidyakul Gujarati શોર્ટ્સ. આની અંદર તમને ટાઈમ ટેબલ ને બધા લેક્ચરની માહિતી મળશે. અહીંથી તમને એવું કન્ટેન્ટ આપવામાં આવશે કે દસમા ધોરણની પરીક્ષા તો ભાઈ સામાન્યતાથી જશે, પછી પ્રથમ હોય કે બોર્ડની હોય, કોઈ પણ પરીક્ષા હશે તૈયારી તો જબરજસ્ત થશે. તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો ત્રણેય ચેનલને, તમારા માટે ખૂબ મહત્વની છે ભાઈ. આગળ વધીએ તો યમુનાના જળમાં કોનું તેજ રેલાય છે? યમુના સાથે કૃષ્ણનો નાતો જાણીતો છે. કવિ કહે છે કે યમુનાના જળમાં હરિવર એટલે કે ભગવાન કૃષ્ણ સંતાયા છે. પાતાળે સંતાયેલા હરિવરનું તેજ જળની સપાટી પર રેલાઈ રહ્યું છે. કાવ્ય પંક્તિ સમજાવો. વાંસળીથી વિખૂટો થઈને આ સુર એક ઢૂંઢે કદમની છાય, માર્ગની ધૂળને ઢંઢોળીને પૂછે મારા માધવને દીઠો છે ક્યાંય? આની અંદર કાવ્ય પંક્તિને ધ્યાનથી વાંચશો તો તરત જ સમજાઈ જશે કે વાંસળી છે સાથે સુર છે, એટલે કે વાંસળીમાંથી જે ઉત્પન્ન થાય છે તે સુર, બંને એકબીજાની સાથે અભિન્ન છે. વાંસળીનું તેમજ એના વગાડનારનું ગૌરવ પણ સુરને કારણે જ છે. જો કે કાવ્યમાં પ્રસ્તુત પંક્તિમાં વાંસળીના સુરને વિખૂટો પડી ગયો છે, છૂટો પડીને એ કૃષ્ણ કદમ વૃક્ષની છાંયમાં જ શોધે છે. એના વિયોગથી વ્યાકુળ વ્યથા ખૂબ દુઃખી થાય છે. આગળ જતા એ રસ્તાની ધૂળને ઢંઢોળીને પૂછે છે કે ભાઈ તમે ક્યાંય મારા માધવને દીઠો છે ક્યાંય? મારા માધવને દીઠો છે ક્યાંય? કેમ કે સુર માધવને ઈચ્છે છે અને આ એક સુરની ઉત્કંઠા છે માધવને મેળવવા માટે થઈ અને એનો આ એક પ્રેમ છે. તો સ્ક્રીનશોટ લઈ લો. કવિ પક્ષીને પામવા શું કરવાનું કહે છે? હા ભાઈ, ખાસ IMP પ્રશ્ન છે. પક્ષીને પામવા તે કહે છે, તીર તું ચલાવવાનું છોડી દે, તું એનો શિકાર કરવાનું છોડી દે. તારે પક્ષીને જો મેળવવું હોય છે તો એનું મધુર ગીત એટલે કે કલરવ સાંભળીશ તો જ તને પક્ષી પ્રાપ્ત થશે ને તારે પામવા સૌંદર્ય પેલા બનવું પડશે.
જો સૌંદર્ય માણવા અને પક્ષીને પ્રભુ સાથે તારે હૈયામાં વાસ કરશે, એને મેળવવા માટે તારે એના મધુર ગીત સાંભળવા પડશે. આ શિકારીને કાવ્ય છે. ખાસ વધુ વસ્તુ કે સૌંદર સૌંદર્ય મેળવવા માટે પહેલા સૌંદર્ય બનવું પડે છે, એ મહત્વની વસ્તુ છે. ને અગિયારમો પાઠ જે શિકારીને છે એમાંથી આ લેવામાં આવેલું છે. જો આવ્યું, સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. આ કાવ્ય પંક્તિ સમજાવો, આવો પ્રશ્ન આવે તો સમગ્ર વિશ્વમાં ઠેર ઠેર સૌંદર્ય પથરાયેલું છે, પણ એને અનુભવવા માટે થઈ પહેલા પોતાને સૌંદર્ય બનવું પડે. એની સુંદરતાને જાણવા માટે થઈને જે આપણામાં રહેલી નિષ્ઠુરતા છે એને દૂર કરીને એને માણસો તો જ સૌંદર્યને પામી શકશો. ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? આ ખાસ IMP છે એટલે પાછો રિપીટ કર્યો છે આપણે ત્રીજા પાઠને. જે સંતના મન વચન વાણીમાં એકરૂપતા હોય, આઠે પ્રહોર જે દિવ્યાનંદમાં રહેતો હોય, જેને પરમાત્મામાં ધ્યાન લીન હોય, જેનું જીવન નિર્મોહી હોય, ભજનમાં વ્યસ્ત રહેતો હોય, એવી વ્યક્તિ સંગત કરવાનું, એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને જણાવે છે. ને આ ખાસ અગત્યનો મહત્વનો પ્રશ્ન છે ભાઈ. બીજી એક વસ્તુ કે આપણી એક માસ્ટર બેચ હજી સુધી જો જોઈન ન થયા હોય તો એમાં થઈ જાઓ. આમાં પણ જોડાઈને તમે ખાસ ટોપર બની શકો છો ને એવા નવા નવા એમાં ફ્યુચર્સ છે કે એવી એવી બધી વસ્તુ એની અંદર એડ કરેલી છે કે ટૂંકમાં ખૂબ લાંબી, ઓલું કહે ને કે ભાઈ ગાગરમાં સાગર ભરવો એ અઘરી વસ્તુ છે, પણ આ માસ્ટર બેચે તો ગાગરમાં સાગર ભરવાની વાત કરી દીધી છે. એટલે કે ટૂંકમાં બહોળી તૈયારી કરવાની જો તમે ઈચ્છા ધરાવતા હોય તો અત્યારે જ નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો પર કોલ કરી અને જાણી શકો છો. બીજી વસ્તુ કે જો કૂપન કોડ એઆઈ પાંચસો તમે એમાં એડ કરશો તો પાંચસો રૂપિયાનું ઓફ તમને એમાં મળી જાય છે, દસમા ધોરણ માટે ખાસ. હવે પ્રશ્ન જોઈએ ભાઈ, તો નીચેના પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો એવો પ્રશ્ન આવે છે padhya vibhagમાં. તો એમાં કયા કયા IMP છે? તો સૌથી પહેલો, નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે તે તમારા શબ્દોમાં વર્ણવો. જો જ્યાં તમારા શબ્દોમાં વર્ણવો એવું આવે ને ત્યાં તમે જવાબ તમારી મૌલિકતાનો ભરપૂર ઉપયોગ કરીને પણ લખી શકો છો. મહત્વનો જવાબ લખવામાં આમાં તો જે વૈષ્ણવજનનો કાવ્ય છે એ આખા કાવ્યને તમે બધી કાવ્ય પંક્તિ છે એને વિસ્તારથી સમજાવીને લખી શકો છો.
ઝડપથી સ્ક્રીનશોટ લઈ લો, કેમ કે જવાબ બહુ લાંબો થશે. જેને ભાઈ વૈષ્ણવજન એટલે ભગવાન વિષ્ણુનો ભક્ત, ભગવાન ની વિષ્ણુની નિત્ય ઉપાસના કરનારો નરસિંહ મહેતા કહે છે, બીજા પર ઉપકાર કરે તો એ મનમાં અભિમાન ન આણે, જેના માટે પરસ્ત્રી માત સમાન હોય, રામ નામની જેને ધૂન લાગી હોય, દ્રઢ વૈરાગ્ય ભાવ જેના મનની અંદર હોય, કામ ક્રોધ પર જેણે વિજય પ્રાપ્ત કરી લીધો હોય, આવું બધું જે કાવ્ય છે એ આખું કાવ્ય તમારે વૈષ્ણવજનના લક્ષણોમાં લખવાનું છે. ને આ પ્રશ્ન ભાઈ બોર્ડની પરીક્ષામાં પાંચ વખત પૂછાયેલો છે. કેટલી વખત છે? પાંચ વખત, એટલે ફાઈવ સ્ટાર પ્રશ્ન કહેશું આને આપણે. સિલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે જણાવો. જો આ અને આની પહેલાનો પ્રશ્ન બે ઓપ્શનલ છે. જો વૈષ્ણવ જનતોના લક્ષણો પૂછાય છે તો સિલવંત સાધુ કોને કહેશો એ પૂછાશે નહીં, અને જો સિલવંત સાધુ કોને કહેશો એ પૂછાય છે તો વૈષ્ણવ જનતોના લક્ષણ પૂછાશે નહીં. બેમાંથી એક જ હશે. સિલવંત સાધુને પદમાં ગંગા સતી પાનબાઈને ચરિત્રવાન સાધુની સંગ કરવાની સલાહ આપે છે, જેના ભૂત ભવિષ્ય વર્તમાન વચન બદલતા નથી, મન પવિત્ર હોય છે, જેના પર ભગવાન પ્રસન્ન થયા હોય, જે નિર્મળ હોય, નિર્મળ એટલે જેનામાં કોઈ મળ નથી એવો પવિત્ર હોય, એ વગેરે વગેરે જે કાવ્યની અંદર આવેલી શીલવંત સાધુ બાબતની જે ગંગા સતીએ પાનબાઈને ચર્ચા કરી અને વર્ણવેલું છે ભજનમાં, એ બધું આની અંતર્ગત લખવાનું છે. દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખો. દીકરી પારકું ધન નથી, તે પારકી થાપણ નથી. દીકરી તો તુલસીનો કિયારો છે, તુલસી જેવી પવિત્ર છે. જેમ તુલસીને રોજ પૂરતું પાણી સિંચીએ તેમ દીકરીમાં પણ સારા સંસ્કાર સિંચવા જોઈએ, જેથી તે જ્યાં જાય ત્યાં પોતાની મીઠી મધુર વાણીથી સૌના દિલ જીતી શકે. તેનો સર્વાંગી વિકાસ થાય તે માટે તેને તમામ તક આપવી જોઈએ. એક સમજદાર, ગુણિયલ, કુટુંબ વત્સલ દીકરી પિયર અને સાસરી એમ બે કુળને ઉજારે એવો એનો ઉછેર થવો જોઈએ. આની અંદર વિસ્તારથી પણ તમે લખી શકો છો. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર રહે છે? ભાઈ તો ગુજરાતી લોકોને ગુજરાતી હોવાનું ગૌરવ કેના કારણે હોય એ શીખવવું પડે નહીં. તો આમાં જે જે ગુજરાતનો મહિમા ગવાયો છે એ ગુજરાતનો મહિમા વિસ્તારથી તમારે વર્ણવવાનો છે. ખાસ જે કાવ્યની અંદર જે જે મહત્વની બાબતો આવી છે, અરવલ્લીના પિંડ, શ્વાસનો શ્વાસોમાં રત્નાકર, શેત્રુંજય પર્વત, નર્મદા નદી, નવરાત્રિનો ઉત્સવ, સરદાર વલ્લભભાઈ પટેલના જીવનની વાત, નરસિંહ મહેતાના પદની વાત, મહાત્મા ગાંધીજીના સત્યના આયુધની વાત, આ બધી વાતની આની અંદર તમારે ગહન ચર્ચા કરવાની છે. બીજું કે ભાઈ ગુજરાત બોર્ડ યુથ સ્વયં પેપર સેટ બે હજાર છવ્વીસ ટૂંક સમયમાં જ ધોરણ દસ ગુજરાતી મીડિયમ માટે, ધોરણ દસ ઇંગ્લિશ મીડિયમ માટે, બે માટે થઈ અને તૈયાર થઈ ગયા છે. ટૂંક સમયમાં જ બહાર પડવાના છે. એનું રજિસ્ટ્રેશન તમે કરાવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર ફોર્મ આપી દીધેલું છે, ભરી દો. બીજી વસ્તુ કે ફોન કરીને પણ સત્તાણું એક ચોવીસ ચુમ્માલીસ પાંચ અડતાલીસ કે ઓગણપચાસ એમાં કોલ કરીને પણ તમે પ્રી બુકિંગ કરાવી શકો છો. અને જોજો રહી ન જાતા તો આનું બુકિંગ કરાવી દેજો અત્યારે જ. માધવને મેળવવા માટે સુરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં લખો. તો વાંસળીથી વિખૂટો પડેલો સુર કદમની છાંયમાં માધવને ઢૂંઢે છે, માર્ગની ધૂળમાં, યમુનાના પાણી, રાધાની આંખ, બરાબર ને આકાશમાં એને શ્યામ રૂપી મયંક ઉગ્યો હોય એવું જ લાગે છે. આજે જે કાવ્ય પંક્તિની અંદર કૃષ્ણ ભગવાનના પ્રેમ પાછળ સુરની જે તીવ્રતા કાવ્યમાં વર્ણવેલી છે એને તમારે સરળ ભાષાની અંદર વર્ણવવાની છે. શિકારીને કાવ્યનો ભાવાર્થ સમજાવો. આ મહત્વનો છે પ્રથમ પરીક્ષા માટે પ્રશ્ન ભાઈ, કે શિકારીને જે કવિ કલાપી સુરસિંહ તખ્તસિંહ ગોહિલ લાઠીના રાજવી જે શિકારીને કે યુવાનને સંબોધીને કહે છે કે તું શિકાર કરવાનું રહેવા દે, તારે એને પામવું હશે તો એના મધુર ગીતમાં એ તને સાંભળવા મળશે. આ સૃષ્ટિ પ્રાણી જગત અને પ્રકૃતિ જગતની છે, એની અંદર પંખીઓ, ફૂલ, લતા, ઝરણા, વૃક્ષો, ઘણી બધી વસ્તુઓ છે. એ સૌંદર્યને માણવા માટે પહેલા તું સૌંદર્યવાન બન. એ જે જે કાવ્યની અંદર ચૌદ પંક્તિમાં સમજાવે છે એ જ બધું તમારે અહીંયા સમજાવવાનું છે અને વિસ્તારથી વર્ણવવાનું છે. તો આનો સ્ક્રીનશોટ લઈ લો.
અને છેલ્લો એક પ્રશ્ન કે ભાઈ જે આપણું ઘણી જગ્યાએ સ્કૂલની અંદર પાઠને આપણે જોઈએ તો ઘણી સ્કૂલની અંદર ચૌદ પાઠ સુધીનું બધું તૈયાર કરવાનું હોઈ શકે છે. એટલે કે પ્રથમ પરીક્ષાની અંદર ચૌદ પાઠ રાખેલા હોય તો એના માટે ખાસ મહત્વની વસ્તુ એ મગજમાં રાખજો કે જે આપણું ચૌદમું કાવ્ય છે, તેરમું કાવ્ય છે વતનથી વિદાય થતા, એનો પણ એક મહત્વનો પ્રશ્ન હું અહીંયા તમને કહીશ, એ તૈયાર કરી લેવો કે વતનથી વિદાય થતા કવિ કેવો તલસાટ અનુભવે છે, કેવું દુઃખ અનુભવે છે, એ વિસ્તારથી વર્ણવો, એવો પ્રશ્ન મુદ્દાસરની અંદર આવી શકે છે. તો એ પણ જેને ચૌદ પાઠ છે એને તૈયાર કરી લેવો જોઈએ. તો અત્યારે આ પદ્ય વિભાગના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની અંદર એટલું જ. ફરી પાછા આપણે મળીએ છીએ હેતુલક્ષી પ્રશ્નો, જેમાં ગદ્ય વિભાગ, padhya vibhag, એની સાથે સાથે વ્યાકરણ વિભાગના એક એક માર્કના જે ઓબ્જેક્ટિવ પ્રશ્ન એટલે કે જોડકા છે, ખાલી જગ્યા છે, એક વાક્યમાં પ્રશ્ન જવાબ છે, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, રૂઢિપ્રયોગ, કહેવત, આ જે તમામ એક એક માર્કની વસ્તુઓ છે એના એક લેક્ચર સાથે મળીએ છીએ. ત્યાર સુધી વંદે માતરમ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત, જય ગુજરાતી.